Hello મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે ગુરુવાર ને વાગી ગયા છે સવારના અત્યારે 8:15 અને વરસાદ ચાલુ થઈ ગયો છે. મસ્ત મજાનો વરસાદ વરસે છે. જો આમ જો વરસાદ આવી જાય ને મસ્ત મજાનો, તો મજા આવી જાય. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને સ્નેહને જે નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને પહેલાં સ્કૂલે મૂકતા આવીએ. અને આજે છે સ્નેહનો બર્થડે.
પપ્પા, આજ મારો બર્થડે છે.
હેપ્પી બર્થડે સ્નેહ.
Thank you.
તો મિત્રો, આજે સ્નેહનો છે બર્થડે. આપણે પહેલાં જાવું માતાજીના દર્શન કરવા અને પછી સ્નેહને સ્કૂલે મૂકવા.
પછી મારા પપ્પા આવશે.
મિત્રો, આપણે આવી ગયા છે ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો કરીએ માતાજીના દર્શન.
પપ્પા તો હાવ ઘણી સમજ.
જય સુરાપુરા દાદા, જય ખોડિયાર માતાજી.
આ તને પપ્પા
વરસાદ આવ્યો તો નહીં માતાજી, ખોડિયાર માતાજી. મિત્રો, કરી લે માતાજીના દર્શન. જય ખોડિયાર માતાજી. પગે લાગી લે હરખો હરખો પગે લાગ, બે હરખો બે પગે લાગ માતાજીને.
મતલબ
જય માતાજી, ભલું કરજો. જય ખોડિયાર માતાજી.
બાબા જય
તો મિત્રો, આપણે સ્નેહને મૂકીએ પછી સ્કૂલે અને હવે જાય છે આપણે મહાદેવના દર્શને. તો કરી આવીએ મહાદેવના દર્શન.
હજી અહીં જા.
દક્ષ, હું છે?
દક્ષ, હરખો બે, ગમે એમ નહીં બેસવાનું. એ ચોકલેટ ખાવી તો ફટાફટ આવો, હાલો અંદર.
આવી જાઓ, આવી જાઓ, બાજુ આવી જાઓ. હાલો
જેવી, હાલો જલ્દી જલ્દી.
હાલો હાલો હાલો, ફટાફટ.
બેસી જાઓ, હાલો પોતપોતાની જગ્યાએ.
અને બાકી રહી ગયા હોય કે જો ધવલા જોઈ લેજે ભાઈ જરાક.
એ દીકુ, હાથમાં દેવાય, ઘા કરી ન દેવાય હો. હા,
મેડમ, હું બે.
હા, સરસ. હજી એકા બાકી રહી ગઈ.
આને બાકી છે જો જો વાલી બાજુ તને આવી છે.
વીરુ, તને આવી ગઈ?
મને આવી ગઈ.
હા, તોડી દઉં.
સ્નેહ એમ ઘા ના કરે, એક એક હાથમાં દઈ દે બધે. હા, એમ નિરાતે જ. આ મુની આગળથી લઈ લેજે પાછી હો, પાછી લઈ લેવાની ને.
Happy birthday to you, dear Sneh. Happy birthday to you, dear Sneh.
આવી ગઈ? બાકી નથી ને કોઈ? આવી ગઈ ને? બાકી હોય કે જો. બાકી નથી ને કોઈ? એમ ના કરાય, હરખી રખાય, મોઢામાં ના નખાય. બાકી ને બાકી છે ઓલી છોકરી બાકી દઈ દે.
હા, એ મૂક દે.
એને નથી દેવાની, એને પાવલી વાળી દેવાની છે. આ પાંચ વારી કાં દીધી હતી એને? એને પાવલી વાળી ગોતવાની છે આપણે સ્પેશિયલ એના હાટું. આપણે સવારે સ્પેશિયલ ગોતવાની હતી તારે હાટું, ખબર છે ને? આઠાના વાળી જઈડી નહીં, પછી પાવલી વાળી ગોતવાની.
મિત્રો, સ્નેહનો બર્થડે હતો ને, તો આપણે લીધો છે કેક, પણ કેક લેતા નથી, એટલે આપણે લીધો છે સ્નેહ માટે પીઝા, મંચુરિયમ અને પાઉંભાજી. તો સ્નેહનો આ છે પીઝા, હજી અનબોક્સિંગ થાય હવે. આમાં છે મંચુરિયમ અને આમાં છે પાઉંભાજી. હજી મિત્રો, આવો છે પીઝા અને સ્નેહ તો ચાલુ જ થઈ ગયો ડાયરેક્ટ, સોસ બોસ કંઈ નાખ્યા વગર ડાયરેક્ટ ચાલુ જ થઈ ગયો. આજે મંચુરિયમ અને પાઉંભાજી એ અમારે ખાવાના છે, સ્નેહને ખાવાનો પીઝા. ખાસ ને પીઝા ખાઈ ને તું?